નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે મગફળીના ભાવને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. તો મગફળીના ભાવ હવે કેવા રહેશે અને મગફળીના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. પરંતુ તે પહેલા જો તમે દરરોજ મગફળીના તાજા બજાર ભાવ અને તેને લગતી તમામ અપડેટ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે વિડીયોને શેર કરો. તો સૌથી પહેલા વાત કરીએ મગફળીની આવકની. ગઈકાલે મગફળીની એક લાખ પાંત્રીસ હજાર ગુણી જેટલી આવક થઈ હતી. મગફળીની એવરેજ આવક મગફળીની એવરેજ આવક એક લાખ પચાસ હજાર ગુણી જેટલી આવી રહી છે, જે આવક ગયા વર્ષે આ સમયે એક લાખ પાંચ હજારથી એક લાખ દસ હજાર જેટલી થતી હતી, પણ ગયા શનિવારે આવક પોણા બે લાખ સુધી થઈ હતી. એટલે કે હવે આવકો ઘટવા તરફ દેખાઈ રહી છે. અત્યારે મગફળીનો મણનો ભાવ રૂપિયા નવસો થી ચૌદસો જેટલો ચાલી રહ્યો છે અને સારો માલ રૂપિયા સોળસો થી સત્તરસો સુધી ભાવ બોલાઈ રહ્યો છે. તો મિત્રો, ગયા વર્ષ કરતા આ વર્ષે ખેડૂતોને સારો ભાવ મળી રહ્યો છે. ગયા સપ્તાહે ભાવ નવસો થી તેરસો સિત્તેર સુધી ભાવ બોલાયો હતો, તેમાં હવે રૂપિયા ત્રીસ થી ચાલીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.